નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 9મી સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તો 21 ઓગસ્ટ સુધી આ પદ માટે ઉમેદવારી નોંધાવી શકાશે.
દેશના ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીશ ધનખડે રાજીનામું આપ્યા બાદ આ પદ ખાલી થયું હતું, જેના માટે હવે ચૂંટણી યોજાશે, જેની તારીખ નક્કી કરવામાં આવી છે. તો 9મી સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી યોજાશે. તે દિવસે સવારે 10થી 5 વાગ્યા સુધી મતદાન થશે. ઇલેક્શન કમિશને નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં જણાવ્યું છે કે ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. 21 ઓગસ્ટ ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખ છે. 25 ઓગસ્ટ સુધી ઉમેદવારી પરત ખેંચી શકાશે. તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી 9 સપ્ટેમ્બરે યોજાશે. ઉપરાષ્ટ્રપતિ પદ માટે 21 ઓગસ્ટ સુધીમાં ઉમેદવારી પત્રો ભરવામાં આવશે. જગદીપ ધનખડના રાજીનામા બાદ આ પદ ખાલી પડ્યું હતું. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 22 જુલાઈના રોજ ધનખરનું રાજીનામું મંજૂર કર્યું હતું અને 74 વર્ષીય ધનખરનો કાર્યકાળ 10 ઓગસ્ટ 2027 સુધીનો હતો. તો ઉપરાષ્ટ્રપતિની પસંદગી માટે છ સ્ટેપ ફોલો કરવામાં આવે છે. વાત કરીએ તો ચૂંટણી પંચની રચના કરવી. ઉપરાષ્ટ્રપતિની પસંદગી ચૂંટણી પંચ દ્વારા થાય છે, જેમાં લોકસભા અને રાજ્યસભાના તમામ ચૂંટાયેલા અને નામાંકિત સભ્યોનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ચૂંટણી સૂચના જારી કરવી અને ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલી સૂચનામાં નામાંકન, મતદાન અને પરિણામોની તારીખો શામેલ કરવામાં આવે છે. નામાંકન પ્રક્રિયા: ઉમેદવારે ઓછામાં ઓછા 20 સાંસદો દ્વારા પ્રસ્તાવક અને 20 સાંસદોના સમર્થક તરીકે સહીઓ સાથે ઉમેદવારી નોંધાવવાની રહે છે. સાંસદો વચ્ચે પ્રચાર થાય છે. ફક્ત સાંસદો જ મતદારો હોય છે, તેથી આ પ્રચાર મર્યાદિત વિસ્તારમાં થાય છે. ઉમેદવારો અને તેમના સમર્થક પક્ષો પ્રચારમાં ભાગ લે છે. તો મતદાન પ્રક્રિયા શરૂ થાય છે. દરેક સાંસદ ઉમેદવારોની પ્રાથમિકતા ક્રમમાં મતપત્ર પર ચિહ્નિત કરાશે. મતોની ગણતરી અને પરિણામ: જીત માટે કુલ માન્ય મતોના સાધારણ બહુમતીથી 50%થી વધુ જરૂરી છે. રિટર્નિંગ ઓફિસર પરિણામ જાહેર કરે છે.